આજના બજેટમાં જો આપણે કહીએ તો એક બહુ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યું છે કે જ્યાં આપણું ઇન્કમ ટેક્સનું જે સ્લેબ છે એ વર્ષે 12 લાખ રૂપિયા સુધી ઇન્કમ ટેક્સને નાબૂદ કરી દેવામાં આવ્યું છે. તો આપણે બહુ બ્રોડર કોન્સેપ્ટમાં જો આપણે એને જોઈએ તો એનું મતલબ એ થાય છે કે આપણે ઓલમોસ્ટ હવે ઇન્કમ ટેક્સ 99% લોકો માટે દુબઈની જેમ નાબૂદ કરી દીધું. આપણે દુબઈમાં જે રીતે ઇન્કમ ટેક્સ નથી એ રીતે હવે ઇન્ડિયામાં બી ઇન્કમ ટેક્સ નહીં રહે. એનું કારણ એ છે કે 70 લાખ લોકો જ ઇન્ડિયામાં એવા છે કે જેની ઇન્કમ 12 લાખ કરતાં વધારે છે. એટલે ટોટલ 85 કરોડ લોકો એવા છે કે જે 18 વર્ષની વયની ઉપરના છે, એમાંથી ફક્ત 70 લાખ લોકોની જ જે ઇન્કમ છે એ 12 લાખ કરતાં વધારે છે. એટલે 99.1% લોકો માટે આપણે ઇન્કમ ટેક્સ નાબૂદ કરી દીધું. એટલે એ રીતે એક બહુ બહુ મોટું નિર્ણય લેવામાં આવ્યું છે. પણ બીજું પ્રોબ્લેમ એ બી છે કે આ ગવર્મેન્ટનું કોન્સ્ટન્ટ પ્રોબ્લેમ એ રહ્યું છે કે જે ગ્રોથ અને જે એમ્પ્લોયમેન્ટ જનરેશન જે લેવલ ઉપર લાવવી જોઈએ એ આવતી નથી. અને એનું એક બહુ ઇન્ટરેસ્ટિંગ રીઝન છે કે 90ના દશકના બજેટો અને આજના બજેટોમાં ઘણું મોટું ફરક છે, કારણ કે 90ના દશકમાં બજેટ જે હતું એ ઇકોનોમીનું બહુ મોટું પોર્શન હતું, જ્યારે હવે ફક્ત 17% રહી ગયું છે. તો બાકીની 83% જે ઇકોનોમી છે, જે પ્રાઇવેટ સેક્ટરના હાથમાં છે, એને આરબીઆઈ બહુ વધારે ઇન્ફ્લુઅન્સ કરી શકે છે ગવર્મેન્ટ કરતાં. એટલે પાઈને મોટું કરવાનું કામ આરબીઆઈનું છે અને પાઈને ડિવાઈડ કરી અને બધાને આપવાનું કામ ગવર્મેન્ટનું છે. અને આરબીઆઈના ઘણા બધા એના નિર્ણયોમાં કુટીપો રહ્યો છે, જેના કારણે આપણે ઘણું બધું ગવર્મેન્ટને સફર કરવું પડે છે. એટલે હવે 7 ફેબ્રુઆરીની મિટિંગ એ બજેટ કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે, જ્યાં નવા ગવર્નર સંજય મલ્હોત્રા, એમના અંડરમાં પેલી પોલિસી ડિસિઝન મેકિંગ આવશે.